નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેર આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે dhoran છ ની અંદર vishay ganit chapter number સાત apurnak sankhyao swadhyay સાત પોઈન્ટ ચાર દાખલા નંબર એક. અગાઉના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ એક, સાત પોઈન્ટ બે અને સાત પોઈન્ટ ત્રણ ભણી ચૂક્યા છીએ કે જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વિડીયોને લાઈક કરવાનો, શેર કરવાનો અને સાથે સાથે ચેનલ સબસ્ક્રાઇબ કરવાની. જોઈએ ચાલો પ્રશ્ન એક શું કહે છે. પ્રશ્ન એક એવું કહે છે કે નીચે આપેલી આકૃતિમાં ઘાટા કરેલા ભાગને અપૂર્ણાંકની રીતે દર્શાવો અને તેમને ચડતા અને ઉતરતા ક્રમમાં less than, is equal to અથવા ગ્રેટર ધેન સંકેતમાં દર્શાવો. ચાલો દર્શાવો તો આ છે ને પ્રશ્ન તમારો એકનો સી છે, જો એને દર્શાવવાનું છે, બરાબર છે. ચાલો એ ઉપરથી આપણે ગણીશું, બરાબર. તો ચાલો એ સિવાય આ પણ ગણવાનું છે. તો આમાં શું આવ્યું? ઘાટા કરેલા ભાગ કીધા. ટોટલ ભાગ ગણો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. ટોટલ ભાગ આઠ, ઘાટા કરેલામાંથી ત્રણ, એટલે ત્રણ ના છેદમાં આઠ અને અપૂર્ણાંકમાં દર્શાવે. એક બે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ માંથી છ ભાગ રંગેલા છે એટલે શું કહેવાશે? છ ના છેદમાં, એટલે કે ઘાટા કરેલા. ટોટલ અહીંયા પણ આઠ ભાગ છે, ઘાટા કરેલા એક બે ત્રણ ચાર, ઘાટા કરેલા અંશમાં, કુલ છેદમાં. અહીંયા એક ભાગ રંગેલો છે, કે એકના છેદમાં આઠ. આને તમારે શું છે કે less than is equal to અથવા ગ્રેટર ધેન ના સંકેતમાં દર્શાવવાનું. તો ચડતા અને ઉતરતા ક્રમમાં, અને ચડતા ક્રમમાં ગોઠવી દઈએ. ચાલો ચડતા ક્રમમાં, તો ચડતા ક્રમમાં શું છે? આ બધી સંખ્યાઓ કેવી છે? સમછેદી છે. છેદ દરેકના સમાન હોય તેવી સંખ્યાને સમછેદી કહેવાય. જે સંખ્યાના છેદ સરખા હોય તે બંને સંખ્યાઓને સમછેદી કહેવાય અને છેદ અલગ અલગ મતલબ કે વિષમછેદી. ઓકે, એટલે બધાના છેદ સરખા છે એટલે આ સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવે એટલે નાનેથી મોટે એમ ગોઠવતો એમ જ ગોઠવવાનું. એકના છેદમાં આઠ લેસ દેન ત્રણના છેદમાં આઠ લેસ દેન ચારના છેદમાં આઠ લેસ દેન છ ના છેદમાં. આગળ જોઈએ તો ઉતરતા ક્રમમાં, ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે શું કરીશું આપણે કે છ ના છેદમાં આઠ મોટું પહેલા ગ્રેટર ધેન ચારના છેદમાં આઠ ગ્રેટર ધેન ત્રણના છેદમાં આઠ ગ્રેટર ધેન એકના છેદમાં. ગોઠવાઈ ગયું આપણે. આ આકૃતિને આપણે લેસ ધેન ગ્રેટર ધેન માં ગોઠવી દીધું. ઓકે સાહેબ, બરાબરમાં ગોઠવાય, બરાબરમાં ક્યાંય સેટ થાય એમ છે નહીં, એટલા માટે બરાબરની રીતે ગોઠવેલું નથી. જોઈએ નેક્સ્ટ. ચાલો બી દર્શાવે છે ટોટલ પેલા ચોરસ જોઈ જુઓ કે સાહેબ બધી જગ્યાએ નવ નવ ચોરસ આપેલા છે. ચાલો તો બધાના છેદમાં નવ તો ફિક્સ થઈ ગયા, થઈ ગયા. ટોટલ હોય તે છેદમાં આવે એટલે નવ નવ ફિક્સ થઈ ગયા. અંશમાં વધ્યું શું હવે? જેટલા ઘાટા કરેલા હોય તે બધા ક્યાં આવશે? અંશમાં. તો અહીંયા કેટલા ઘાટા કરેલા જો પેલાની અંદર આઠ ઘાટા કરેલા છે, દેખાય? આઠ ચોરસ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. એ સિવાય બીજાની અંદર આવી જાવ તો એક બે ત્રણ ચાર, ચાર ઘાટા કરેલા છે. અહીંયા એક બે ત્રણ ઘાટા કરેલા છે, બરાબર છે? એક બે ત્રણ. ત્યારબાદ આવી જાઓ એક બે ત્રણ ચાર પાંચ છ ઘાટા કરેલા છે. ઓકે, તો અહીંયા જોઈ શકો છો કે તમે આમાં કોઈ પણ સમઅપૂર્ણાંક બધાને દર્શાવો તો ચડતા ક્રમમાં ગોઠવો. તો ચાલો ચડતા ક્રમમાં ચડતા ક્રમમાં શું થશે? ત્રણના છેદમાં નવ લેસ ધેન ચારના છેદમાં નવ લાગતા, પછી આવશે ચારના છેદમાં નવ, એનાથી લેસ ધેન છ ના છેદમાં નવ લેસ ધેન આઠના છેદમાં નવ. હવે આને આને ગોઠવવાનું શેમાં? ઉતરતા ક્રમમાં. ચાલો ઉતરતા ક્રમમાં ઉતરતા ક્રમમાં ગોઠવશો કેમ ગોઠવશો? આઠના છેદમાં નવ ગ્રેટર ધેન છ ના છેદમાં નવ ગ્રેટર ધેન ચારના છેદમાં નવ ગ્રેટર ધેન ત્રણના છેદમાં. ક્લિયર? કે છેદ સરખા થઈ જાય ને પછી અંશમાં નાનું એ નાનું ને મોટું એ મોટું. શું સાંભળ્યું તમે? તો નાનેથી મોટે ગોઠવવાનું એટલે ચડતા ક્રમમાં, અને મોટેથી નાનું ગોઠવવું મતલબ ઉતરતો ક્રમ. સમજાય? જોઈએ નેક્સ્ટ. ચલો સી નામનો પ્રશ્ન બહુ ઈઝી છે. શું કહે છે સી નામનો પ્રશ્ન? કે બે ના છેદમાં છ, ચાર ના છેદમાં છ, આઠ ના છેદમાં છ અને છ ના છેદમાં છ આ અપૂર્ણાંકોને સંખ્યા રેખા પર દર્શાવો અને તેમની વચ્ચેના બોક્સમાં યોગ્ય સંકેત મૂકો. ચાલો આને સંખ્યા રેખા પર દર્શાવો. તો સંખ્યા રેખા પર દર્શાવવા માટે આપણે સૌપ્રથમ એક સંખ્યા રેખા દોરવી પડે. આ થઈ ગઈ તમારી સંખ્યા રેખા. છેદમાં જેટલા હોય એટલા એક સરખા ભાગ કરવાના. એટલા શું કરવાના? એક સરખા ભાગ. ચલો અહીંથી શરૂ કર્યું. પછી એક સરખા ભાગ કરવા છે તમારે. પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ, ચોથો ભાગ, પાંચમો ભાગ, છઠ્ઠો ભાગ. ઓકે, છ થઈ ગયા. પછી અંશની સંખ્યા જોવાની. શું અંશમાં છ કરતા મોટા છે? તો ફરી પાછા છ ભાગ કરી નાખવાનો, બરાબર? ચાલો છ થઈ ગયા એટલે ફરી પાછું પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો. તમે સંખ્યા રેખા ઘટી તો આપણે આગળ લખી નાખો, બનાવી નાખો, હાથે ડ્રો કરી જ દેવાની હોય. પછી આગળ જેટલું ઘટ્યું એટલું ડ્રો કરવાનું. થઈ ગયું? જોઈએ હવે આને નામ આપવાનું. તો કઈ રીતે નામ અપાશે? ઝીરો ના છેદમાં છ, એકના છેદમાં છ, બે ના છેદમાં છ, ત્રણના છેદમાં છ, ચારના છેદમાં છ, પાંચના છેદમાં છ, છ ના છેદમાં છ. તો છ ના છેદમાં છ નો મતલબ શું થઈ જાય? એક અડે એક. ત્યારબાદ સાતના છેદમાં છ, આઠના છેદમાં છ, નવના છેદમાં છ, દસના છેદમાં છ, અગિયારના છેદમાં છ અને બારના છેદમાં છ. તો બારના છેદમાં છ નો મતલબ શું થાય? બગડે.
ક્લિયર? ચલો, આટલી વસ્તુ મગજમાં બેસી ગઈ હશે, ઘૂસી ગઈ હશે. તો જોઈએ આગળ કોને કોને દર્શાવવાના છે તમારે, તો એને બધાને દર્શાવી દઈએ કે બે ના છેદમાં છ, આ બે ના છેદમાં છ એને દર્શાવ્યું સંખ્યા રેખા પર એ વડે. ચાર ના છેદમાં છ, ચાર ના છેદમાં છ ને દર્શાવ્યું. ત્યારબાદ આઠ ના છેદમાં છ, આઠ ના છેદમાં છ ને દર્શાવ્યું સી વડે. અને ત્યારબાદ છે છ ના છેદમાં છ, એને દર્શાવીશું. ક્લિયર? ચલો, આટલું તો તમારા મગજમાં બેસી ગયું હશે. હવે જોઈ શકો છો કે તમે સંખ્યા રેખા પર ડાબી બાજુ હોય ને, ડાબી બાજુ, તો તે સંખ્યા જમણી બાજુ કરતા નાની કહેવાય. ઓકે, તો કે એક છે જમણી બાજુ છે અને ઝીરો છે એ ડાબી બાજુ છે, તો ઝીરો નાનો કહેવાય એક કરતા. એ જ રીતે અહીંયા પણ એવું છે, બરાબર? ચાલો, તો પાંચના છેદમાં છ ને બે ના છેદમાં છ વચ્ચે બોક્સ છે, તો બે નાના કે પાંચ નાના? સાહેબ બે નાના, તો એ તરફ નાનું પાંખડું આવશે, બરાબર? ચાલો, નાનું પાંખડું. હવે અહીંયા ઝીરો કરતા કોઈ પણ ધન સંખ્યા હંમેશા મોટી જ હોય, સીધી ખબર પડે, અહીંયા ગ્રેટર ધેન ની સાઈન આવે. ચલો, એક અને છ ની કમ્પેરિઝન કરવાની, તો છ હંમેશા મોટા થાય ને એક કરતા. નેક્સ્ટ, આઠ અને પાંચ ની કમ્પેરિઝન કરવાની, તો પાંચ કેવા થાય? નાના થાય. સમજાય છે શા માટે આવું થાય છે? કારણ કે સમછેદી હોય ને, સમછેદી સંખ્યા, એટલે એનો મતલબ શું થાય છે? છેદ સરખા. શું? છેદ સરખા. છેદ સરખા હોય ને પછી સરખામણી કરવાની થાય ને, છેદ સરખા મળ્યા બાદ સરખામણી કરવાની થાય ત્યારે શું કરવાનું હોય? ત્યારે ફક્ત અંશની સરખામણી થાય. શેની સરખામણી થાય? અંશની સરખામણી થાય. શેની સરખામણી થાય? ફક્ત અંશની. નાનું તે નાનું, મોટું તે મોટું. પરંતુ વિષમછેદી હોય ત્યારે શું થાય તેવી ચર્ચા આપણે અગાઉના વિડીયોમાં કરવાની છે, બરાબર? ચાલો જોઈએ. અરે વાહ, તમારા માટે ખાસ આવી ગઈ ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં, અને મેળવશો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું મળે છે રે ભાઈ. તો કરો ડાઉનલોડ એપ્લિકેશન અને મેળવો ભરપૂર લાભ. મળીશું વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? ક્યારે તો જોઈએ. અરે વાહ, પતી ગયું એટલે તો કીધું કે મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી તમારી રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.